જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે આપણે જે છે એ મગફળી 20 થી 30 દિવસની જ્યારે થઈ હોય ત્યારે આપણે આપણી મગફળીના પાકની અંદર આપણે જે છે એ શું કાળજી લેવી તેના વિશેની વાત આજના આ વિડીયોની અંદર આપણે જે છે કરવાની છે. તો આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો, છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વાત કરીએ કે આપણી મગફળી 20 થી 30 દિવસની થઈ હોય ત્યારે આપણે જે છે એ શું એમાં જે છે આપણે કાળજી લેવી તેના વિશે. તો ખેડૂત મિત્રો, અત્યારે જે છે એ ઘણા બધા ખેડૂતો અમને કહે છે કે ભાઈ અમારે ભાઈ મગફળીની અંદર પાયામાં ખાતર નાખવાનું જે છે એ ભૂલાઈ ગયું છે અથવા તો રહી ગયું છે, તો એને હવે શું કરવું? તો ખેડૂત મિત્રો, જે કોઈ પણ ખેડૂત ભાઈઓને જે છે એ આપણે શિયાળુ પાક હતો તો તેમાં જે છે એ આપણે ઘણા બધા ખાતર જે છે નાખેલા છે, એટલે કે આપણે જે છે એ ભરપૂર માત્રાની અંદર ખાતર નાખેલા છે. તો હવે એ જે છે એ આપણે પાયામાં ખાતર એને ભૂલાઈ ગયું છે તો ન નાખે તો પણ જે છે એ ચાલે. અને જો એ ખેડૂતને જે છે એ પાયાની અંદર ખાતર નાખવું હોય તો આપણે જે મગફળીનો બે ચાંસ હોય તો તેની જે છે એ આપણે વચ્ચે દતાળ હાંકી અને પાયામાં ખાતર જે છે એ નાખી શકે છે મિત્રો. હવે જે છે એ મિત્રો આપણે વાત કરીએ મગફળીની વૃદ્ધિની, એટલે કે આપણે 20 થી 30 દિવસની જ્યારે મગફળી થઈ હોય ત્યારે આપણે એની વૃદ્ધિ જે છે એ આપણે વધઘટ જે છે થતી હોય છે. તો જે ખેડૂત મિત્રોને મગફળીની વૃદ્ધિ જે છે એ વધે છે તો તેને જે છે એ અત્યારે કોઈ પણ જાતની માવજત કરવાની જરૂર નથી મિત્રો. અને જે ખેડૂત ભાઈઓને જે છે એ મગફળીની વૃદ્ધિ જે છે એ ઘટતી હોય છે, એટલે કે મગફળીનો ઉગાવો જે છે એ સારો ન હોય, મગફળી જે છે એ આમ ગ્રોથ જે છે એનો ન થતો હોય તો તેને જે છે એ આપણે મગફળીના છોડની અંદર આપણે જે નીચે મૂળ હોય તો તેમાં જે છે એ આપણે મૂળ ગંડિકાઓ હોય છે, જેમાં જે છે એ મિત્રો નાઇટ્રોજન જે છે એ ભરપૂર માત્રામાં હોય છે મિત્રો. તો તેવા ખેડૂત મિત્રોને જે છે એ આપણે ખાતર જે છે એ આપણે નાખવું હોય તો પણ ભલે, અને આપણે જે છે એ માર્કેટની અંદર બેક્ટેરિયા આવે, જે આપણે એ મગફળી હોય તો તેના મૂળની અંદર આપણે રાઇઝોબિયમ જે છે એ બેક્ટેરિયા હોય છે, તો તે પણ આપણે જે છે એ નાખી શકીએ છીએ. બીજું મિત્રો, આપણે પીએસબી આપણે જે છે એ બેક્ટેરિયા આવે છે ફોસ્ફરસ માટેના, આપણે મિત્રો સલ્ફર માટેના પણ જે છે એ બેક્ટેરિયા આવતા હોય છે, તો તેનો પણ જે છે એ આપણે ઉપયોગ જે છે એ કરી શકીએ છીએ. હવે આ બધા બેક્ટેરિયાની મેં તમને વાત કરી તો એ બેક્ટેરિયાનું જે છે એ આપણે નાખવાનું પ્રમાણ કેટલું તેના વિશેની હું તમને જે છે એ વાત કરું તો આપણે જે છે એ એક વીઘા દીઠ 1 લીટર જે છે એ આપણે બેક્ટેરિયા નાખવાના હોય છે. આપણે એકરમાં તો આપણે હોય જ, પણ મેં તમને એવું કીધું કે એક વીઘા દીઠ આપણે જે છે એ 1 લીટર બેક્ટેરિયા જે છે એ આપણે નાખી દેવાના. એટલે જે છે એ આપણે મગફળીની વૃદ્ધિ જે છે એ તમારે અટકી ગઈ છે, થંભી ગઈ છે, તો તે જે છે એ આમ સારી રીતે તેની જે છે એ વૃદ્ધિ થશે, ગ્રોથ થશે અને આપણો મગફળીનો પાક જે છે એ ખૂબ જ એવો સારી રીતે જે છે એ ઉગી નીકળશે. અને જો ઉગી નીકળેલો હોય તો જે છે એ ખૂબ સારી રીતે જે છે એ મગફળીનો ગ્રોથ થઈ જશે મિત્રો. એટલે આ વાત થઈ મિત્રો આપણે બેક્ટેરિયાની. હવે જે ખેડૂત ભાઈઓને જે મગફળીમાં આપણે ખડનો પ્રશ્ન હોય, નિંદામણનો પ્રશ્ન હોય, આપણે જે છે એ ગુજરાતની બનાવટ છે ઘોડા સાથી, જે તમે પાછળ વિડીયો જે છે તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો મિત્રો, તે જે છે એ આપણે અત્યારે ચલાવી દેવું, જેથી કરીને આપણી જે મગફળીની અંદર ખડ જે છે એ ઉગી નીકળેલ છે પાટલામાં, એ પણ જે છે એ પડી જાય અને ત્યારબાદ જે આપણે ખડ વધે તેને આપણે જે છે એ નિંદામણ દ્વારા દૂર કરી દેવાનું છે મિત્રો. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક આપી આગળ જે છે એ તમે બીજા ખેડૂત ભાઈ સુધી પહોંચાડવાનું ના ભૂલતા મિત્રો. બીજું કે હવે આપણે જે છે એ આપણી કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલ ઉપર આપણે જે છે એ ડેઈલી નહીં પણ એક દી નહીં અને એક એટલે કે એક કાતરા આપણે જે છે એ વિડીયો મૂકીશું, જેથી કરીને ખેડૂત ભાઈઓને જે છે એ ખેતીલક્ષી અવનવી માહિતી જે છે એ મળતી રહેશે. તો આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.